ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા કરવામાં આવી છે.
કોન્ટ્રાક્ટરના ધંધા સાથે સંકળાયેલા કનુભાઈ પટેલ નામના કોન્ટ્રાક્ટરે લેવાના થતા પૈસા રોકીને બે અધિકારીઓ દ્વારા અપાતા માનસિક ત્રાસના કારણે ગત પંદર જૂન ચોવીસના રોજ સુસાઇડ not લખીને આપઘાત કરી લીધો હતો, જેના પગલે આજે ગાંધીનગરમાં ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ સાથે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. મીડિયા સાથેની વાતચીતમાં એસોસિએશનના ચેરમેન અરવિંદભાઈ પટેલે કહ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને જવાબદાર લોકો સામે કડક કાર્યવાહીની માંગ કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા કરવામાં આવશે તેવી જાહેરાત કરી હતી કે પીડિત પરિવારને ન્યાય મળે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને નહીં તે માટે આવેદનપત્રથી રૂબરૂ રજૂઆત કરવામાં આવશે.
કારણો સુસાઇડ નોટમાં એમણે પોતે જાતે લખેલા છે. એમને ત્યાં જે કામ કરતા હતા ત્યાંથી લોકોનો ત્રાસ હતો. અમે આપને સુસાઇડ not બી આપશું, એ સુસાઇડ નોટમાં કારણો એમણે પોતે લખેલા છે.
ના, પણ કયા પ્રકારની ઘટના બને છે? અધિકારીઓ, અમે ઉલ્લેખ છે કે અધિકારીઓના કારણે આ થયું છે.
એટલે સુસાઇડ નોટમાં એમણે જે લખ્યું છે એ પ્રમાણે એમનું એક દોઢ વર્ષથી જે કામો થયા હતા એ કામોનું પેમેન્ટ એને કયા કારણોસર બાકી હતું એ, અને એમનું જે સુસાઇડ not લખી છે એમાં બે અધિકારીઓના નામ લખ્યા છે કે એ અમને બરોબર રીતે પેમેન્ટ ટાઈમસર મળે નહીં એવી રીતે એમની કનડગત હતી, એવું એમની સુસાઇડ નોટમાં લખેલું છે.
જો કે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગત બાબતે એસોસિએશનના ચેરમેન અરવિંદભાઈ પટેલે કહ્યું હતું કે ભ્રષ્ટાચાર રોકવા માટે સરકારે પરિપત્ર કરવો જોઈએ તો જ દેશ અને આપણું ગુજરાત સુધરશે.